આજે આપ જોઈ શકો છો કે તહેવારો ચાલુ થઈ ગયા. તેમાં ખાસ કરીને જોવામાં આવે તો દિવાળીનો પર્વ. દિવાળીનો પર્વ એક એવો તહેવાર હોય છે કે લોકોમાં હર્ષ ઉમંગ જોવા મળે છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા પહેલી ફેરી આણંદ અને વિદ્યાનગરને એક અલગ પ્રકારની રોશનીથી શણગારવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે એક નવેલી નવી દુલ્હન હોય તે પ્રમાણે શણગારવામાં આવે છે. આપ જોઈ શકો છો રોશની. મારા કેમેરામેનને કહીશ કે પાછળની રોશની બતાવવાનો કોશિશ કરશે કે જેની અંદર એક નવી દુલ્હન હોય છે ને એમ શણગારે તે રીતે આજે કરમસદ નગરપાલિકા દ્વારા શણગારવામાં આવી રહી છે. સાથે સાથે આપ વાત કરીએ તો અત્યારે પબ્લિકમાં પણ એટલો હર્ષ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે કે જે એક તહેવાર કે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે દિવાળી એક વર્ષનો છેલ્લો તહેવાર કહેવામાં આવે છે, તો સાથે સાથે લોકો ફટાકડા ફોડી અને એન્જોય કરે છે.
ભારત ઓટો સેન્ટર, દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ highway road, 370 615. Hero two wheeler માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત auto centre.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.